હાલો એન્ડ welcome, YouTube ચેનલમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. આપણે આવી ગયા છે ઘરે. હજી હમણાં ગાડીમાંથી ઉતર્યો છું. આપણે જો આ મઢ બનાવ્યો છે માતાજીનો, જોઈ લો. આ છે માતાજીનો મઢ, નવો બનાવ્યો છે. હમણાં નવરાત્રિ આવે છે તો માતાજીની સેવા પૂજા દસ દિવસ કરવાની છે. જે કોઈ ભાઈઓ ભાવિ ભક્તો જો કોઈ માતાજીની સેવા પૂજા કરતા હોય તો લાયક, શેર અને માતાજીનો કમેન્ટ કરજો. જય માતાજી એમ લખજો. છોકરાઓ થઈ ગયા છે ક્યાર હવે ભણવા માટે, એટલે હાલો છોકરાઓને હવે મેકી આવીએ નિશાળે. આ આપણું નવું મકાન છે, રોડ ટચ. જો ગોવાળીઓ આવે બકરા લઈને. ભણવા જવું ને?
હા.
બધા ભણીને શું બનશો?
પોલીસ.
પોલીસ બનવાનું છે. જો ભાઈ, આ છોકરા પોલીસ બનશે. આ અમાર ભાઈ પોલીસ. તારે શું બનવાનું છે?
વકીલ.
એ વકીલ બનશે. તારે તારે શું બનવાનું છે? હે, તારે શું બનવાનું છે? હાલો ભાઈ, એક તો પોલીસ બનશે, એક વકીલ બનશે ને તારે ડોક્ટર હોય.
આ કે
બાપા, વાહ ભાઈ વાહ. અમારા ઘરમાં બધાય હવે બધા બે અધિકારો, એક અધિકાર બનશે, એક વકીલ બનશે ને એક ડોક્ટર બનશે. એટલે બધા હવ હવ રીતે અત્યારે પોસ્ટ નક્કી કરી લીધી છે, પણ આગળ જતા ખબર પડે પોલીસ બનવામાં મારી શું દિશા થાય છે, વકીલ બનાવવામાં મારી શું દિશા થાય ને ડૉક્ટર ડૉક્ટર તો ભૂકા કાઢી નાખશે. કાંઈ નહીં, મહેનત કરીશું, તમારો બધાનો સપોર્ટ હશે તો બાળકો આગળ વધશે. ને તમારે શું બનવાનું છે?
મારે હાઉસ વાઈફ બનવાનું હોય, બીજું શું બનવાનું?
ભાઈ આ હાઉસ વાઈફ બનશે. અત્યારે હાઉસ વાઈફ નથી?
હા, શું હું એ જ કરવાનું હોય.
હે, અત્યારે હાઉસ વાઈફ નથી?
હાઉસ વાઈફ જ છું.
હાલો ભાઈ, હાઉસ વાઈફ જ છે, પણ તોય એને હાઉસ વાઈફ બનવું છે. આ આપણી ફેમિલી છે નાની એવી, અને આ આપણો માતાજીનો મઢ, આ આપણું નવું મકાન ને આ ઘેટા બકરા જો, હે ને. તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. મારો ભાઈ સપોર્ટ કરજો. હજી બાળકોને આપણે પોલીસ, વકીલ અને ડૉક્ટર બનાવવાના છે ને બાયુને હાઉસ વાઈફ બનાવવાના છે. એટલે લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો. બરોબર? Bye YouTube family. હાલો તો જય માતાજી.